નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે Heli Kotecha. મિત્રો, આજે છે બીજી જાન્યુઆરી, એટલે કે ઓગણીસો ને ચોપનમાં આજના દિવસે ભારતના બે સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન અને પદ્મવિભૂષણની સ્થાપના કરવામાં આવી હતી. આ સ્થાપના ત્યારના રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. તો ચલો જોઈએ થોડીક માહિતી ભારત રત્ન અને પદ્મવિભૂષણ વિશે. ભારત રત્ન એ ભારત દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર છે. આ પુરસ્કાર એ કલા, સાહિત્ય અને વિજ્ઞાન જેવા અનેકવિધ ક્ષેત્રે રાષ્ટ્રની સેવા બદલ એનાયત કરવામાં આવે છે. આ પુરસ્કાર સૌપ્રથમ વખત ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને એનાયત કરવામાં આવ્યો હતો અને અત્યાર સુધીમાં ટોટલ ત્રેપન ભારત રત્ન એનાયત કરવામાં આવ્યા છે. આ તો થઈ ભારત રત્નની વાત. ચલો હવે જોઈએ પદ્મવિભૂષણ. પદ્મવિભૂષણ પુરસ્કાર એ દેશનો બીજા ક્રમનો નાગરિક સન્માન પુરસ્કાર છે. આ પુરસ્કાર પણ સૈનિક સિવાયના ક્ષેત્રોમાં, એટલે કે કલા, સાહિત્ય અને વિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં યોગદાન માટે વાર્ષિક ધોરણે અપાતો પુરસ્કાર છે. આ પુરસ્કાર સૌપ્રથમ વખત સત્યેન્દ્રનાથ બોઝ નામના વ્યક્તિને એનાયત કરવામાં આવ્યો હતો. તો આવી જ નવી અપડેટ્સ મેળવવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.